Federation of Association and Indian Tourism and Hospitality (ફેથ) દ્વારા આયોજિત સંમેલનને સંબોધિત કરતા વિદેશ મંત્રી એસ જયશંકર. વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે કોઈપણ રાષ્ટ્રને વિશ્વ સાથે જોડવા માટે કૂટનીતિ કરતાં પણ પર્યટન વધારે પ્રભાવી માધ્યમ છે. Federation of Association in Indian Tourism and Hospitality (ફેથોફ) દ્વારા આયોજિત એક સંમેલનને સંબોધિત કરતા તેમણે કહ્યું કે પર્યટન ઉદ્યોગ પોતાના સ્તરે દેશો વચ્ચે સંબંધોનું નિર્માણ કરે છે, કારણ કે ભારત આવનારા પ્રત્યેક પ્રવાસી વિદેશોમાં દેશનો એક રાજદૂત બની જાય છે. વર્તમાન વૈશ્વિક પરિદૃશ્યને અનિશ્ચિતતા અને અસ્થિરતાથી ભરેલું ગણાવતા શ્રી જયશંકરે જણાવ્યું કે આવા સમયમાં આત્મનિર્ભરતા એ જ મુખ્ય મંત્ર છે. તેમણે કહ્યું કે મજબૂત સ્થાનિક માંગ ધરાવતા રાષ્ટ્રો વૈશ્વિક પડકારોનો વધુ સારી રીતે સામનો કરી શકે છે અને પર્યટન આર્થિક પ્રણાલીને મજબૂત કરવામાં અને રોજગારીનું સર્જન કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. તેમણે ઉમેર્યું કે પર્યટન થકી ભારતની વૈશ્વિક છબી, બ્રાન્ડ ઇન્ડિયા, વધુ મજબૂત બને છે અને આંતરરાષ્ટ્રીય ગતિશીલતાના સમયમાં તે વૈશ્વિક કાર્યબળ તૈયાર કરવામાં પણ મદદરૂપ થાય છે. શ્રી જયશંકરે સરકાર દ્વારા પર્યટનને પ્રોત્સાહન આપવા માટે લેવાયેલા પગલાંનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં છેલ્લા દાયકામાં વિમાન મથકોની ક્ષમતા બમણી કરવી અને ઈ વિઝા જેવી સુવિધાઓનો વિસ્તાર સામેલ છે. તેમણે જી-20 અધ્યક્ષપદના સફળ આયોજનને યાદ કરતા કહ્યું કે તેના દ્વારા ભારતે પોતાની સંસ્કૃતિ અને વિવિધતાનું વિશ્વ સમક્ષ પ્રદર્શન કર્યું, જેણે ભારતને વિશ્વ સાથે અને વિશ્વને ભારત સાથે જોડવાનું કાર્ય કર્યું છે. તેમણે સ્પષ્ટ કર્યું કે પર્યટનનો વિકાસ એ ભારતના વિકસિત ભારતના સંકલ્પનો એક અભિન્ન અંગ છે.
Now, you all know that my job is to engage the international community and advance India's interests. I think that is the shortest description I can give you. But I do want to say that even more than diplomacy, it is actually tourism that connects any nation to the world. Because not only does it shape an understanding of other countries for us, but it actually determines our own image in their eyes.